હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો વરસાદમાં તમને વડાપાવ ખાવાનું મન થાય પણ તળેલું અને પાવ જો તમારે ન ખાવું હોય તો આજે આપણે સૂકી વડાપાવની ચટણી સાથે બહુ ટેસ્ટી એવા vada pav paratha, તો સ્ટફ્ડ આપણે વડાપાવના ટેસ્ટના જ પરાઠા બનાવીશું. હેલ્ધી પણ છે, ખૂબ ટેસ્ટી પણ છે. તો વરસાદમાં તમને જો વડાપાવ ખાવાનું મન થાય તો આ ગરમા ગરમ પરાઠા તમે ટ્રાય કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. આ પરાઠા એક ટાઈપના તમે આલુ પરાઠા જ કહી શકો. સ્ટફિંગ છે એ લસણના લીધે થઈને એનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. સૌથી પહેલાં આપણે સૂકી ડ્રાય ગાર્લિક ચટણી બનાવી લઈશું. તો વડાપાવમાં જે વપરાય એ જ આપણે બનાવીશું. 1/4 કપ જેટલા સૂકા નાળિયેરના ટુકડા, સાથે એમાં 10થી 12 લસણની કળીઓ, 1/4 કપ જેટલા શીંગના દાણા. તો અહીંયા ચટણી જો તમારે વધારે પ્રમાણમાં બનાવવી હોય તો આ જ પ્રમાણમાં તમે ડબલ સામગ્રીઓ લઈને વધારે બનાવી અને શેકી અને પછી તમે એને રેફ્રિજરેટરમાં કોઈ ડબ્બામાં ભરી સ્ટોર કરી શકો. મહિના સુધી આ ચટણી તમે સાચવી શકો. તો આપણે 4-5 મિનિટ જેવું ચલાવતા રહી અને એકદમ સારી રીતે શેકી લેશું. તો લો ફ્લેમ રાખીશું એટલે બળે નહીં અને પછી આ રીતે શેકાઈ જાય, કલર ચેન્જ થઈ થોડી સુગંધ આવે એટલે આપણે એને નીચે ઉતારી ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ માટે બટેટાનો વઘાર કરી લઈશું. 4થી 5 લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે, 7થી 8 લસણની કળીઓ, 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને આપણે એની પેસ્ટ વાટી લઈશું. આ મસાલાથી જ ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે કડાઈમાં 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં 2 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 15થી 20 મીઠા લીમડાના પાન અને જે આપણે લસણ લીલા મરચાંની પેસ્ટ વાટી મિક્સર જારમાં એ મેં ઉમેરી દીધી. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મસાલાને આપણે 1 મિનિટ જેવું આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. જેવો મસાલો સતળાઈ જાય એટલે મેં અહીંયા 5 નાના બટેટા, જો મીડિયમ બટેટા હોય તો 3 તમારે બાફીને છાલ ઉતારીને બટેટાને કટ નથી કરવાના, હાથેથી મેશ કરી આ રીતે ઉમેરી દેવાના છે. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા અને અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું.
અને એકદમ સારી રીતે મિક્સ કરી અને 1-2 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો અહીંયા મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું છે. તો મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો. બટેટાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું. આપણે એને ઠંડુ થવા માટે નીચે ઉતારી અને સાઈડમાં મૂકી દઈશું. હવે જે સામગ્રીઓ આપણે શેકી હતી, તો કોપરું, લસણ અને શિંગદાણા, એને ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 2 ટેબલ સ્પૂનથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું કે પછી તીખું જોવે તો મિક્સ કરી ઉમેરી અને આવી ચટણી વાટીશું. તો દરદરી એવી રાખવાની, એટલે વડાપાવની ચટણી તૈયાર છે. તો ચટણીને આપણે સાઈડમાં મૂકીશું. હવે પરાઠાનો લોટ માટે એક બોલમાં 2 કપ ઘઉંનો લોટ. આ રેસિપીથી તમે 8 જેટલા પરાઠા બનાવી શકો. ડિપેન્ડ તમે કેવા નાના બનાવો એ રીતે, નાના મોટા એ પ્રમાણે વધુ ઓછા પણ બનશે. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પછી આ રીતે થોડું થોડું પાણી ઉમેરી રોટલીના લોટ જેવો લોટ આપણે બાંધી લઈશું. તો સોફ્ટ એવો લોટ બાંધવાનો, એટલે સ્ટફ કરતા ટાઈમે પરાઠા ફાટે નહીં. જો કઠણ લોટ રહેશે તો વણશો તો સ્ટફિંગ બહાર આવશે. તો આ રીતે લોટમાં થોડું અમથું તેલ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મેં મસળી લીધો. જો ટાઈમ હોય તો લોટને તમારે રેસ્ટ થવા દેવાનો, નહીં તો તરત જ તમારે એમાંથી એક સરખા 8 લુવા કરી લેવાના. એમાંથી એક લુવો લઈ લઈશું, સૂકો ઘઉંનો લોટ લગાવી અને પૂરીની જેમ, તો આ રીતે મોટી પૂરી કે પછી મોટી રોટલીની જેમ આપણે એને વણી લઈશું. આ રીતે વણાઈ જાય એટલે વચ્ચે આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ આ રીતે મૂકીશું. અડધા બટેટા જેટલું મેં આ રીતે સ્ટફિંગ મૂકી દીધું. એના પર બનાવેલી સૂકી લસણની ચટણી, પછી આ રીતે બે સાઈડથી આપણે એને આ રીતે કવર કરી ચિપકાવીશું અને પછી ઉપર નીચેનો ભાગ આ રીતે ચિપકાવી દેવાનો. પછી એકદમ સારી રીતે પ્રેસ કરી ચિપકાવી દેવાનું અને પછી આ રીતે તમારે સ્ટફિંગ થોડું આ રીતે સ્પ્રેડ કરવાનું, એટલે પૂરા પરાઠામાં ખૂણા ખૂણા સુધી પણ સ્ટફિંગ આવી જાય. હવે હળવા હાથે આપણે ચોરસ શેપમાં જ પરાઠાને તમારે આ રીતે વણવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, પરાઠું મેં વણી લીધું. આ રીતે પરાઠું વણાઈ જાય એટલે આપણે એને શેકીશું. અહીંયા પરાઠા જ્યારે પણ તમે વણો તો તમારે પ્રેસ એટલે જે વેલણને તમારે ભાર છે એ બિલકુલ નથી દેવાનો, એકદમ હલકા હાથે વણવાના. હળવા હાથે તમે વણશો એટલે પરાઠા તમારા બિલકુલ ફાટશે નહીં. એ જ રીતે હું અત્યારે ચોરસ શેપમાં પરાઠા બનાવી રહી છું, તમે રાઉન્ડ શેપમાં પણ બનાવી શકો. તો આ રીતે મેં ભરી લીધું, પ્રોપર શેપ આપી દીધો, સૂકો લોટ લગાવી અને પછી હળવા હાથે આ રીતે. તો પહેલાં તમારે ચોરસ શેપમાં ઉપર નીચે એ રીતે વણવાનું, પછી એને કિનારીઓ કિનારીઓ પાતળી કરી લેવાની. તો પરાઠું વણાઈ ગયું, હવે એને શેકીશું. તો શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો હતો, ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પહેલાં આપણે એક સાઈડ આ રીતે પરાઠાનો ઉપરનો જે ભાગ હોય એને 40થી 50 સેકન્ડ જેવું શેકી ફ્લિપ કરીશું. પછી આપણે એના પર આ રીતે ઘી કે પછી તેલ તમારે થોડું આ રીતે છાંટી દેવાનું અને પછી પાછું 40થી 50 સેકન્ડ પછી એને ફ્લિપ કરવાનું.
આ રીતે બે સાઈડથી કાચું પાકું શેકાય એટલે પછી તમારે ઘી લગાવી અને એકદમ ખસ્તા અને થોડું ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી પરાઠાને શેકી લેવાનું. આ રીતે પરાઠા જો તમારા બરાબર વણાશે તો પરાઠા તમારા ફૂલશે પણ. અને આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું પરાઠું શેકાઈ ગયું. તો થોડું વણતા ટાઈમે અને શેકતા ટાઈમે ધ્યાન રાખવું પડશે, નહીં તો સ્ટફિંગ બહાર આવશે. તો આ રીતે તૈયાર છે, આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા પરાઠાને પણ આ જ રીતે કાચું પાકું તમારે અડધી મિનિટથી થોડું ઉપર શેકી લેવાનું. પછી બે સાઈડ તમે એની સાઈડ ચેન્જ કરી શેકાઈ જાય એટલે ઘી બે સાઈડ લગાવી અને પછી તમારે એને શેકી લેવાનું. તો પરાઠું આ રીતે થોડું ખસ્તા અને થોડું ક્રિસ્પી એવું કરી લેવાનું, તૈયાર છે. તો ગરમ ગરમ પરાઠા આ તમે ચા સાથે એકલા પણ ખાઈ શકો. તળેલા મરચાં, ચા અને આ પરાઠા તો વડાપાઉંમાં જે રીતે આપણે ખાતા હોય એ જ રીતે તમે ખાઈ શકો. આ પરાઠા સાથે કોઈ ચટણીની જરૂર નથી, પણ જો તમને જરૂર લાગે તો લીલી ચટણી તમે એના સાથે કે પછી ટમાટો કેચઅપ કે ગોળ આંબલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો. બહુ ટેસ્ટી એવા. મેં એને થોડી વડાપાઉંની જે ચટણી, સૂકી ચટણી આપણે બનાવીએ એનાથી આપણે એને ગાર્નિશ કરીશું અને પછી આ રીતે તમે એને લેયર જોશો તો એકદમ પરાઠું પ્રોપર બધી જગ્યા પર સ્ટફિંગ આવે એ રીતે ભરાશે. તો આપણું પરાઠું તૈયાર છે, ગરમા ગરમ તમે એને સર્વ કરો. તો તમને આ પરાઠાની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.